મોટા ખુંટવડા કેન્દ્રવર્તી શાળા ખાતે ઇઠ્ઠોતેરમાં સ્વતંત્રતા દિનની ઉજવણી કરવામાં આવી. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના મોટા ખુંટવડા કેન્દ્રવર્તી શાળા ખાતે ઇઠ્ઠોતેરમાં સ્વતંત્રતા દિનની ઉજવણી ઉત્સાહભેર કરવામાં આવી, જેમાં મોટા ખુંટવડા તથા વીડી ચિતલિયા હાઈસ્કૂલ, સરકારી ઉચ્ચ માધ્યમિક શાળા પ્રભુદાસ રામજી પારેખ પ્રાથમિક શાળા, વિમળાબહેન વૃજલાલ કન્યા શાળા, વાડી વિસ્તાર પ્રાથમિક શાળા, હોમગાર્ડ યુનિટ મોટા ખુંટવડા, પીએસઆઈ ચુડાસમા તથા રાજકીય આગેવાનો, તમામ અગ્રણીઓને તમામ શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ અને પૂર્વ સૈનિક રણધીરભાઈ તથા ઉત્કર્ષ સમિતિ તેમજ મોટા ખુંટવડા સહિતના ગ્રામજનોની વિશાળ હાજરીમાં ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો, જેમાં સીઈટીની પરીક્ષામાં રેન્ક મેળવનાર વિદ્યાર્થીનીના હસ્તે ધ્વજવંદનની સલામી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ગામના સ્વાગત પ્રવચન શાળાના આચાર્ય શ્રી વિજયભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું અને કાર્યક્રમના અંતે સ્કૂલના તમામ વિદ્યાર્થીઓને મોટા ખુંટવડા ગ્રામ પંચાયત તરફથી બિસ્કિટના પેકેટનું વિતરણ કરવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન હકુભાઈ દ્વારા કરવામાં આવ્યું.